ભરતીના પ્રકાર જોઈ લઈએ, એટલા બધા કંઈ કામના છે નહીં, ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાશે, ઉપર ઉપરથી હું તમને ચલાવી દઉં, બાકી તમે ડિટેલમાં વાંચી લેજો. ભરતીના પ્રકાર ગુરુતમ ભરતી અને લઘુત્તમ ભરતી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ગુરુતમ એટલે કેવી? તો વધુ ને વધુ ભરતી આવતી હશે. ક્યારે આવતી હશે? પૂનમના દિવસે. લઘુત્તમ ભરતી એટલે કે ઓછી ભરતી, તો કે ક્યારે આવતી હશે? તો કે અમાસના દિવસે. શું લેવા આવશે? ઓલરેડી આપણે જોઈ લીધું, સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક જ સીધી રેખામાં આવે. સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક જ સીધી રેખામાં આવે તો ગુરુતમ ભરતી આવશે, બરાબર? આકર્ષણ બળથી ખેંચે ને એ બધું એ બધું તમે એકવાર વાંચી લેજો, બરાબર? દિવસમાં એક જ વાર આવતી હોય તેવી ભરતીને દૈનિક ભરતી કહે છે. અમુક ભરતીના પ્રકાર છે એને દૈનિક ભરતી કહેવાય. મેક્સિકોના અખાત અને પશ્ચિમ ઓસ્ટ્રેલિયામાં એક જ દિવસમાં એક જ વાર ભરતી આવે છે. આ બધી ફેક્ચ્યુઅલ માહિતી છે, એમાં કોઈ કોન્સેપ્ટ સમજવાના નથી, તમે એકવાર તમારી રીતે જોઈ લેજો, બરાબર? ગુજરાતમાં ઓખાનો દરિયા કિનારામાં અઢી મીટર જેટલા ઊંચા ભરતીના મોજા ઉદ્ભવે છે. કેનેડામાં ફંડીના અખાતની અંદર મોજાની ઊંચાઈ પંદરથી વીસ મીટર જેટલી ઊંચાઈ હોય છે, જે વિશ્વમાં સર્વોચ્ચ છે. તો અમુક વાર આવો ક્વેશ્ચન પણ પૂછાઈ જાય છે. નીચે છે ઘોડા ભરતી, ઘોડા ભરતી ટાઈડ ટાઇડલ બોર. ક્વેશ્ચન વારંવાર જીપીએસસીએ પૂછી લીધો છે, એનો જે તે સમયે ફેવરિટ ટોપિક હતો. ઘોડા ભરતીની વ્યાખ્યાને એ બધું યાદ રાખી લેવાનું. તો શું કહેવા માંગે છે આ? એવું કહેવા માંગે છે કે કેટલીક નદીઓના મુખ વિસ્તારોમાં, કેટલીક નદીઓના મુખ વિસ્તારો એટલે નદી જ્યાં અંત પામતી હોય અહીંયા ગંગા યમુના, એનો ગંગા યમુના બ્રહ્મપુત્ર એનો મુખ વિસ્તાર કયો છે? બંગાળની ખાડી. તો આવા વિસ્તારમાં શું થાય? સમુદ્રના મોજા પ્રચંડ ગતિથી ઊંચી દિવાલની જેમ નદીના પ્રવાહની સામે ઘસમસે છે. આ સ્થિતિને ઘોડા ભરતી કહે છે, ઘોડા ભરતીનું નામ કહે છે. એટલે એક બાજુ શું થાય કે નદીનો પ્રવાહ આવતો હોય, જ્યારે એની બીજી સામે જે છે સમુદ્રનો પ્રવાહ આવતો હોય. એક રીતે મહાભારતના યુદ્ધમાં કેમ બે સેના એકારે બાજતી હોય, તો આમાં એક પ્રકારનું દ્રશ્ય જે છે એનું સર્જન થતું હોય છે, એને જ ઘોડા ભરતી કહેવામાં આવે છે. ઘોડા ઉપરથી યાદ રાખી લેવો, યુદ્ધમાં બાજવાનું કરતા હશે. કોણ બાજે? સમુદ્રની ભરતી અને નદીનો નદીનું મુખનું જે પાણી જે છે. ઓકે, ખ્યાલ આવ્યો? આવી ઘોડા ભરતી જે છે ચીનમાં ક્વિયાંગટાંગ નામની નદી જે છે, ક્વિયાંગટાંગ, એ ક્વિયાંગટાંગ જે છે એમાં જોવા મળે છે. ક્વિયાંગટાંગ નદી ક્યાં આવેલી છે? તો કે હોંગઝાઓ પાસે, હોંગઝાઓની પાસે, ચીનનું શહેર છે, જગ્યા છે, બરાબર? ભારતની અંદર આવી નદી, ભારતની અંદર આવી ભરતી, ઘોડા ભરતી ક્યાં જોવા મળે? તો અત્યારે તો મેં તમને બંગાળની ખાડીનું કીધું ને, બંગાળની ખાડીમાં ગંગા નદી, ગંગા નદીની પાસે કોલકાતાની અંદર જોવા મળે છે. ગંગા નદી પાછી કોલકાતામાં હુગલી નામે ઓળખાય છે. એટલે ગંગા નદી આપેલું હોય તોય સાચું અને હુગલી નદી આપેલું હોય તો પણ સાચું. ખ્યાલ આવ્યો કે નો આવ્યો? બાકી જો મેં ઉપર ઉપરથી ચલાવી દીધું છે, તમે એકવાર જોઈ લેજો, કારણ કે એમાં ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન વધારે પૂછાશે. ભરતીનું મહત્ત્વ જોઈ લઈએ તો કે ભરતી માનવી માટે ઘણી મહત્ત્વની છે. પહેલાં પહેલું ભરતીનું સૌથી વધારે મહત્ત્વનું શું? બહુ મોટા મોટા જહાજ હોય ને, બહુ મોટા મોટા સ્ટીમર હોય, જહાજ હોય, બોટ હોય, તો એ કિનારા ઉપર ન આવી શકે. કેમ? કારણ કે એને એ કિનારા ઉપર ક્યારે આવે? જ્યારે વધુ પાણી હોય તો જ આવી શકે ને. તો ભરતી આવશે તો શું થશે? વધુ ને વધુ પાણી કિનારા ઉપર આવી શકશે. તો મોટા મોટા જહાજ કિનારા સુધી લાવી શકાય છે, મોટા મોટા જહાજ કિનારા સુધી લાવી શકાય છે.
ખાસ કરીને નદીઓના મુખ નજીક આવેલા બંદરમાં ભરતી વખતે જહાજ અંદર તરફ આવે છે અને ઓટ વખતે જહાજ બહાર તરફ જાય છે. ઓટની વખતે જે છે ને જહાજને બહાર લઈ જાય તો આના કારણે ફ્યુલ પણ ઓછું વપરાતું હોય છે. કેમ? કારણ કે એના એના ધક્કાનો જ એ લોકો ઉપયોગ કરી લે છે. બીજી વસ્તુ, માછીમારોને દરિયામાં આવવા જવાનું આયોજન કરી શકે છે. ભરતી ઓટના આધારે જ તે એનું આયોજન કરશે. સમુદ્ર કિનારા અને બારાઓ સ્વચ્છ રહે છે. એક વસ્તુ એક ગુજરાતીમાં એક કહેવા છે કે વહેતું જળ હંમેશા સ્વચ્છ, વહેતું જળ હંમેશા સ્વચ્છ, કારણ કે જે જળ વહેતું રહેશે તો આ પણ વહેતું રહેશે તો સ્વચ્છ રહેશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ભરતીના પાણીની અંદર પ્રચંડ શક્તિ રહેલી છે. તો અમુક લોકો, અમુક જે વિશ્વના એડવાન્સ દેશો જે છે એ તો આ શક્તિનો ઉપયોગ કરી અને એનર્જી, ઉર્જા ઉત્પન્ન કરે છે, જેને કહેવામાં આવે છે ટાઇડલ એનર્જી. શું કહેવામાં આવે? Tidal energy. Japan, America, આ બધા દેશો આનો ઉપયોગ કરી અને વીજળી, ઇલેક્ટ્રિસિટી બનાવી નાખતા હોય છે, એમાંથી વિદ્યુત ઉત્પન્ન કરતા હોય છે. ફ્રાન્સને, યુએસને, રશિયાને એ બધા ભરતી શક્તિ, ટાઇડલ એનર્જી બનાવતા હોય છે. તો આ બધા એના ઉપયોગ છે. વિધાનવાળા વાક્યમાં પૂછેલી નીચેનામાંથી કયો ઉપયોગ છે, કયો ઉપયોગ નથી, બરાબર. બીજું, કિનારા તરફ વાળી મીઠું પકવવા મીઠું પકવવા માટે પણ આ ભરતી જે છે એ ઉપયોગી છે, બરાબર. તો આવા અલગ અલગ એના ઉપયોગ છે.